નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યની ફાઇલ ન્યૂઝ. હું છું હેમાલી શાહ. તારીખ 20/5/2025ના રોજ પથારા એસોસિએશન આગેવાન શ્રીઓ, જેમાં સેલો અને સેવા સંસ્થા માટે AIMIM પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી સાબિરભાઈ કાબલવાડા, AIMIM પાર્ટીના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પક્ષના નેતા અને જમાલપુર વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી રફીક શેખ, AIMIM પાર્ટીના જમાલપુર વોર્ડના પ્રમુખ શ્રી ઝાકીર હુસેન સૈયદ, AIMIM પાર્ટીના અગ્રણી અહદ પઠાણની આગેવાનીમાં પથારા એસોસિએશનના તમામ આગેવાનો દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રીને ગરીબ અને મધ્યમ વર્ગના પથારા ઝડપી ચાલુ થાય તે બાબતે ફરી આજ રોજ મળ્યા હતા અને કમિશનર દ્વારા પીળા પટ્ટા પાડી માર્કેશન કરી અને નંબરિંગ કરી તેનું લિસ્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડીવાયએમસી મધ્ય ઝોનના રમ્ય ભટ્ટ સાહેબને સુપ્રત કરવાનું જણાવ્યું હતું. સાથે સાથે અમદાવાદ શહેરના ઝોન 2ના પોલીસ વડા ડીસીપી શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબને કારંજ પોલીસ સ્ટેશનમાં મળીને કાયદેસર પથારાવાળાને હેરાન પરેશાન ન થાય તે બાબતની પણ આજ રોજ રજૂઆત કરવામાં આવી હતી અને ડેપ્યુટી પોલીસ કમિશનર શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ પણ કાયદેસરના પથારા લગાડવા માટે મદદ કરવાનું આશ્વાસન આપ્યું હતું અને સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી પણ આ બાબતે હકારાત્મક વલણ અપનાવી અને પીળા પટ્ટા કરી નંબરિંગ આપી 874 જેટલા કાયદેસર પથારાવાળા માટે એક અરજી ડીવાયએમસી મધ્ય ઝોન રમ્યા ભટ્ટ સાહેબને એક લિસ્ટ આપવાનો જણાવેલ. ત્યાર પછી આ બાબતે યોગ્ય નિર્ણય લઈ ઝડપથી કાયદેસરના પથારા ચાલુ થાય તે બાબત જણાવી હતી કે ગરીબ અને મધ્ય વર્ગના તમામ કાયદેસર આઈડેન્ટિટી કાર્ડ ધરાવતા તમામ પથારાવાળાની રોજીરોટી તેમજ ધંધો રોજગાર ખુલ્લા થાય એવી માંગ કરી હતી. સત્યની ફાઇલ ન્યૂઝ, એડિટર હારૂન બેલીમ, અમદાવાદ.